અમે છે દરિયો, અમને અમારું કૌશલ ખબર છે. અમે છે દરિયો, અમને જે તરફ નીકળીશું, જ્યાં જઈશું ત્યાં રસ્તો બનાવી લઈશું. બસ આ જ પંક્તિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનનું સંઘર્ષનું એક પ્રતીક બની હતી. તે અનન્ય કોટીના નેતા હતા, જેમણે પોતાનું આખું જીવન ભારતનું કલ્યાણ કરવામાં. ભારતના એંસી ટકા દલિતો આર્થિક રૂપે શાપિત હતા. તેમને અભિશાપથી મુક્ત કરવાનો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જીવનનો મૂળ મંત્ર હતો. ચૌદ એપ્રિલ અઢારસો એકાણુંમાં મહુમાં સુબેદાર રામજી સકપાલ અને ભીમાબાઈની ચૌદમી સંતાન એ બાબા સાહેબ આંબેડકર પોતે જ હતા. તેમના વ્યક્તિત્વમાં સ્મરણ શક્તિની પ્રખરતા, બુદ્ધિમાન, ઈમાનદારી, સત્યતા, નિયમિતતા, દ્રઢતા, પ્રચંડ સંગ્રામી સ્વભાવનો મણિકાચંદ મેળ હતો. સંજોગવશાત ભીમરાવ સતારા ગામના એક બ્રાહ્મણ શિક્ષકને ખૂબ ગમ્યા હતા. તેઓ અત્યાચાર અને લાંછનના તીવ્ર તડકામાં ટુકડો વાદળની જેમ ભીમને માટે માનવ પાલવની છાયા બની ગયા. બાબા સાહેબે કહ્યું, વર્ગહીન સમાજ રચતા પહેલા સમાજને જાતિ વિહીન કરવો પડશે. સમાજ વગર સમાજવાદ વગર દલિત મહેનતી માણસોની આર્થિક મુક્તિ શક્ય નથી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અવાજ ગુંજી ઉઠ્યો, સમાજને શ્રેણી વિહીન અને વર્ણવિહીન કરવો પડશે, કારણ કે શ્રેણી એ માણસને ગરીબ અને વર્ણ એ માણસને દલિત બનાવી દીધો છે. જેની પાસે કશું નથી તેવા લોકો ગરીબ મનાય છે અને જે કશું નથી તેઓ દલિત સમજાય છે. છીનવેલા અધિકારીઓ ભીખમાં નથી મળતા, અધિકાર વસૂલ કરવાનો હોય છે. તેમણે કહ્યું કે હિન્દુત્વનું ગૌરવ વધારનારા વશિષ્ઠ જેવા બ્રાહ્મણ, રામ જેવા ક્ષત્રિય, હર્ષ જેવા વૈશ્ય અને તુકારામ જેવા શૂદ્ર લોકોને પોતાની સાધનાનું પ્રતિફળ જોડ્યું છે. તેમનું હિન્દુત્વ દિવાલો વચ્ચે બંધ નથી, પણ ગ્રહિષ્ણુ, સહિષ્ણુ અને ચલિષ્ણુ છે. વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે ભીમરાવ આંબેડકરને મેધાવી વિદ્યાર્થીના નાતે શિષ્યવૃત્તિ આપી હતી ઓગણીસો તેરમાં.
ભારત રત્ન ડૉક્ટર બી આર આંબેડકર સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આપ સૌને મારા જય ભીમ.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મ ચૌદમી એપ્રિલ અઢારસો એકાણુંના રોજ મધ્યપ્રદેશના મહુ ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ રામજી સકપાલ અને તેમની માતાનું નામ બાબા સાહેબ તેમની બાબા સાહેબ માતા ભીમાબાઈનું ચૌદમું સંતાન હતા. બાબા સાહેબની પત્નીનું નામ રમાબાઈ હતું. બાબા સાહેબે બંધારણ ઘડી બધાને દરેકને સમાન બનાવ્યા હતા, સમાન હક આપ્યો હતો. બાબા સાહેબે સ્ત્રીઓને પણ પુરુષ સમોવડી બનાવ્યા હતા. બાબા સાહેબે રત્ન સૂત્ર આપ્યું હતું કે શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. બાબા સાહેબે કહ્યું હતું કે હું હિન્દુ તરીકે જન્મ્યો છું એ મારા હાથમાં નહોતું, પણ હું હિન્દુ તરીકે મરીશ નહીં, એટલે બાબા સાહેબે બૌદ્ધ ધર્મ અપનાવ્યો. એકસો ને બાણું દેશમાં, વિશ્વના એકસો ને બાણું દેશમાં બાબા સાહેબ જયંતિ ઉજવાય છે. મને ગર્વ છે કે હું એક આંબેડકરવાદી છું. અસ્તુ, જય ભીમ.
વિશે પાંચ વાક્યો કહીશ.
છોટો પેલી શાયરી ના બોલ્યો
બાબા સાહેબ આંબેડકરનું પૂરું નામ ભીમરાવ રામજી આંબેડકર હતું. તેમનો જન્મ ચૌદ એપ્રિલ અઢારસો એકાણુંના રોજ મધ્યપ્રદેશ પ્રાંતમાં, હાલમાં મધ્યપ્રદેશમાં મહુના નગરમાં થયો હતો. બાબા સાહેબ ઓગણીસો બારમાં મુંબઈ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્ર, રાજકીય વિજ્ઞાનમાં સ્થાન થયા હતા. સામાજિક કાર્યકર્તા, સુધારક અને રાજકારણી હતી.
એટલે અવાજ ખોલો ભાઈ,
બાબા સાહેબ પછાત વર્ગના હકો માટે લડ્યા હતા.
અવાજ.
તેમની સાથે થઈ રહેલો અન્યાય બાબા સાહેબ જોઈ ન શક્યા હતા. જય ભીમ.
અધિકારના કારણે આપણને જે અનામત મળી, અનામતના કારણે આ નોકરીઓ મળી અને નોકરીઓના કારણે આપણે આ લેવલે પહોંચ્યા છીએ. છોકરાઓને ખાસ મારે કહેવું છે કે એવી મહેનત કરો. અત્યારે ના કીધું હમણાં આપણા રાષ્ટ્રપતિ કોણ કીધું? રાષ્ટ્રપતિ સ્ત્રી છે અત્યારે. તમે એવું ભણો, નોકરી એ બહુ મોટી વસ્તુ નહીં. સરકારી નોકરીમાં તમે કલેક્ટર પણ બની શકો છો.
એ બધી જે પણ માનો કે જે પણ પોસ્ટ પર જવું હોય એ પોસ્ટ પર જઈ શકો છો, પણ એની મહેનત જોઈએ. આપણે ચાર કલાક પાંચ કલાક મહેનત કરીએ, ચાર પાંચ કલાકની મહેનતની અંદર કશું થઈ શકતું નથી. કેમ કે મેં હું તો આ રીતના આવા પ્રોગ્રામોમાં ફરું છું, જોઉં છું કે એ લોકો અઢાર અઢાર કલાક, વીસ વીસ કલાકની જે મહેનત, ખરેખર આપણને એમ લાગે કે એ લોકો નહીં કહેતા કે ખાલી ઊંઘવા ખાતર જ, જેમ કે બાબા સાહેબ આમ બે ચાર કલાક આરામ કરી લેતા ત્યારે એ લેવલે પહોંચાય છે. એટલે આપણે એવું માનીએ કે ચાર કલાક વાંચી લીધું અને આપણે સારી નોકરી મેળવી લઈશું, સારી નહીં, કોઈ કોઈ નોકરી ના મળે. જો કોઈ એવું કહેતું હોય આની અંદરથી કદાચ કે મારે નોકરી મેળવવી છે, હું એને એવો આઈડિયા આપીશ કે શું કરવું, કેવી રીત કરવું, કેમ કે એ રીતે તમે જશો તો જ કે કરી શકશો. એટલે એ જરૂરી છે. હા, હવે પીડિતોના પરમેશ્વર, મજલુમોના મસીહા, સ્ત્રીઓના સાચા ઉદ્ધારક. સ્ત્રીઓ માટે ખાસ કહું છું કે સ્ત્રીઓની પરિસ્થિતિ પહેલા એવી હતી કે એમની કોઈ ક્યાંય ગણતરી જ નહોતી. આજે આટલું બધું સન્માન મળે છે, ના ના નહીં કહેતા કે સ્ત્રીઓને જે સન્માન મળી રહ્યું છે એ બધું બાબા સાહેબના કારણે જ છે. રંકને પણ રાજા બનાવવાની વ્યવસ્થાનું સર્જન કરનાર, સમાનતા, બંધુતા, ભાઈચારાની વાત કરનાર અને દેશને વફાદાર પ્રથમ ભારતીય, એવું કહ્યું છે કે બાબા સાહેબ જોડે બત્રીસ ડિગ્રીઓ હતી, બત્રીસ. હવે આપણે તો નહીં કહેતા કે એક ડિગ્રી લેવાના ફાફા છે. એક ડિગ્રી એટલે ડિગ્રી તો ખ્યાલ આવશે જો નાના છોકરાઓને તો બીએ છે, બીકોમ છે, એવી આવી તો બધી ડિગ્રી એમની પાસે હતી અને ચોસઠ વિષય પર માસ્ટરી હતી એમની. નવ ભાષાનું તો એમને જ્ઞાન હતું, નવ વિશ્વની નવ ભાષાઓનું. એટલે એકસો બાણું જે માને ના કહ્યું હમણાં કે એકસો બાણું થી વધુ દેશો ઉજવી રહ્યા છે આ.